વડા મારા ફેવરેટ અને એનાથી પણ ફેવરેટ મિક્સ ગ્રેન વડા. તો તમારી સાથે પરફેક્ટ ટિપ્સ અને ટ્રિક્સ સાથે મિક્સ ગ્રેન વડા શેર કરું છું, જે ફૂલશે જ અને પરફેક્ટ લાગશે.
અડદના લોટ વગરની ચોળાફળી ચાર લાખ લોકોએ જોઈ અને પચાસથી સાઠ દહીંવડા માત્ર ત્રણ વાડકીમાંથી, એ પણ તમે ખૂબ વખાણ્યા. આજે આપણે જોઈશું મલ્ટીગ્રેન વડા. મલ્ટીગ્રેન વડા એટલે મલ્ટીગ્રેન તો રાખવા જ પડે. આજની આ રેસીપીમાં ઘણી બહેનોને વડા નથી ફૂલવાનું કમ્પ્લેન હોય છે, વળી મલ્ટીગ્રેન ખાવાના શું ફાયદા છે એ પણ આપણે જોઈ લઈશું. તો ચાલો મારી સાથે મારા કિચનમાં કયા કયા લોટ મેં લીધા છે. આ છે એક વાટકી બાજરીનો લોટ, ઝીણો બાજરીનો લોટ આવે છે તે. બીજો છે આ મિક્સ વડાનો લોટ જે ઘંટીમાં મળે છે. ત્રીજો છે એ પીળી મકાઈનો લોટ. બધા એક વાટકી લીધા છે. અને ચોથો છે એ આપણો ઘઉંનો ઝીણો લોટ. મકાઈ, મિક્સ વડા, બાજરી અને ઘઉં. હજી એક લોટ બાકી રહ્યો છે, તે આપણે શેકીને નાખીશું અને એ છે ચણાનો કકરો લોટ. તો ચણાનો કકરો લોટ જ્યારે આપણે શેકીશું તેને ઘીમાં, ત્યારે તેનો ઇફેક્ટ મગસનો આવશે અને એ જ આ મલ્ટીગ્રેન લોટની ખાસિયત છે. ઘી લઈ સરખું આપણે સરસ રીતે એને ધીમા તાપે શેકીશું, જેના લીધે તેનો ધાબો દીધો હોય એવો થઈ જશે. અને સરસ લોટ કેસરી શેકાયા પછી આપણે તેને આ બધા લોટ સાથે મિક્સ કરી દઈશું. લોટ થોડો ઠંડો પડવા દઈશું અને પછી જ આપણે લોટ બાંધીશું. વળી હવે આપણે મસાલા જોઈ લઈશું. થોડી જગ્યા કરી અને આપણે એ જ બાઉલમાં અડધી વાટકી દળેલી ખાંડ લેવાની છે. એટલે આ બધા જ લોટ સાથે દળેલી ખાંડ સાથે લેવાના છે તલ. તલ આપણને ભરપૂર કેલ્શિયમ આપે છે અને તલ આપણે વડામાં નાખતા જ હોઈએ છીએ. હવે આપણે નાખીશું એક ખોબો ભરીને કસૂરી મેથી. એટલે મેથીની સુકવણી આપણે કરતા હોઈએ ઘરે, તો એ જ મેથી આપણે હાથમાં ક્રશ કરી અને આમાં એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. બે ચમચા તેલ બી રેડી દઈશું મોણ માટે. મોણ આમાં બહુ નહીં જાય, બાજરીનો લોટ નાખીએ ત્યારે મોણ બહુ જોઈતું હોતું નથી. હવે કોરા મસાલામાં હળદર, લાલ મરચું વગેરે જે પણ આપણે ઉમેરતા હોઈએ તે સ્વાદ પ્રમાણે નાખી દઈશું. વધારે તીખા ન કરવા હોય તો તમારે ઓછું લાલ મરચું નાખવું. હજી લીલા મસાલા આપણે નાખીશું. પચીસથી ત્રીસ કળી લસણ આટલા લોટમાં તો જોઈશે જ. હવે આ લસણને આપણે ચીલી કટરમાં ક્રશ કરીને નાખીશું.
લસણ વગર તો વડાનો ટેસ્ટ આવે જ નહીં, એટલે લસણ તો ઉમેરવું જ પડે. લીલા મસાલામાં હજી આપણે નાખીશું થોડું લીલું મરચું. એટલે મરચું તમે તમારી સ્વાદ પ્રમાણે આગળ પાછળ કરી શકો છો. આ થોડો ગોળ નાખીશું, જેનાથી થોડોક ગળચટો ટેસ્ટ આવશે. ખાંડ નાખવાથી વડાનું પડ ક્રિસ્પી થશે, ફૂલશે અને ગોળ નાખવાથી પોચા થશે. તો આવી રીતે તમે મિક્સ વડાનો લોટ બાંધશો તો ક્યારેય તમારી ફરિયાદ નહીં આવે કે અમારા વડા ફૂલતા નથી. વળી વડાના લોટને થોડું થોડું પાણી નાખી અને બાંધી અને અડધો કલાક તો રહેવા જ દેવો જોઈએ. અડધો કલાક પછી વડા તળવા જોઈએ. તો એટલો સ્પેર ટાઈમ તમારે લોટ બાંધ્યા પછી રાખવાનો. આમાં સોડા કે એવું કંઈ કંઈ જ નથી નાખવાનું, તો પણ આપણા વડા ફૂલીને ખૂબ જ સરસ તૈયાર થશે. મલ્ટીગ્રેન લોટની ખાસિયત એ જ છે કે બધા જ લોટ આપણા પેટમાં જાય છે. બાજરી અને મકાઈ આપણા રોજિંદા સ્થાનમાં આવતું નથી. તો આ ટાઈપની આઈટમો બનાવીશું તો બધી જ ટાઈપના લોટ આપણા પેટમાં જશે અને બાળકો પણ દરેક જૂની અને દેશી વસ્તુઓ ખાતા શીખશે. હવે થોડો થોડો લોટ લઈ આપણે તેને થોડુંક કરમોતા, ભીનો કરતા એને તેલમાં તળીશું. જ્યારે પણ તમે વડા મૂકો ત્યારે તેલ ફાસ્ટ રાખવાનું અને જ્યારે વડાનો એક પડ ઉભરાઈને ગોળ ઊંચું આવે ત્યારે વડું પલટાયા પછી ગેસને સ્લો કરી દેવાનો. આ રીતે તમે વડા તળશો. આ તમે જોઈ રહ્યા છો, વડું ઉપર આવી ગયું છે અને ફૂલી પણ ગયું છે. હવે તેનું બીજું પડ તળાવવા માટે આપણે ગેસને થોડો ધીમો પાડી દઈશું અને પછી બીજું પડ પણ તેનું સારી રીતે તળાવવા દઈશું. જગ્યા હશે એટલા જ વડા આપણે મૂકીશું અને વડાને એકબીજાની જોડે અથડાય અથવા ન ફૂલી શકે એવી રીતે આપણે કઢૈયામાં નહીં તળીએ. તો આ ટિપ્સ અને ટ્રિક્સ તમે ફોલો કરશો તો તમારા વડા સેમ ટુ સેમ મારા જેવા થશે અને આનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. વળી મલ્ટીગ્રેન ખાવાનો ઘણો ફાયદો પણ આપણે જાણી લીધો છે. તો તમે જોઈ રહ્યા છો કે કેવા સરસ કેસરિયા રંગના વડા આપણા તૈયાર થઈ ગયા છે અને બધા જ ફૂલી ગયા છે. તો આ રીતે તમે ચોક્કસ ટ્રાય કરજો, તમારા પણ બધા જ વડા ફૂલશે. જૂની અને સરળ રેસિપીસ માટે Super Saheliyan ખૂબ જ વખણાય છે, તો ચોક્કસ તેને જોતા રહેજો.